તેલંગાણાના પૂર્વ મુખ્યમંત્રી ચંદ્રશેખર રાવને હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા છે. મીડિયા અહેવાલો અનુસાર તેઓ ફાર્મ હાઉસમાં લપસી પડ્યા, જે બાદ કમરમાં ગંભીર ઇજાઓ પહોંચી છે. 3 ડિસેમ્બરે તેલંગાણા વિધાનસભા ચૂંટણીના પરિણામો આવ્યા બાદથી જ કેસીઆર એરાવલી સ્થિત ફાર્મ હાઉસમાં રોકાયા હતા, જ્યાં આ ઘટના થઈ છે. હાલ તો સોમાજીગુડા યશોદા હોસ્પિટલના ડોક્ટર્સ તેમની સારવાર કરી રહ્યા છે. કમરના ભાગનું હાડકું ભાંગી જવાને કારણે તેમને વધુ સમસ્યા થઈ રહી છે. નોંધનીય છે કે તેમણે ભારત રાષ્ટ્ર સમિતિના જીતેલા ધારાસભ્યો સાથે આજ ફાર્મ હાઉસમાં મુલાકાત કરી હતી. આ સિવાય ગુરુવારે પોતાના ગૃહનગર ચિંતામદાકામાં લોકો સાથે મુલાકાત કરી હતી. નોંધનીય છે કે વર્ષ 2014માં તેલંગાણાના રંગનું ગઠન કરવામાં આવ્યું હતું, જે બાદથી કેસીઆર જ રાજ્યના મુખ્યમંત્રી હતા. તો વધુ માહિતી મેળવવા માટે ચેનલ સાથે જોડાયેલા રહો. વિડીયો પસંદ આવે તો લાઇક કરી દેજો. ચેનલમાં નવા છો તો સબસ્ક્રાઇબ કરી દેજો.